મિત્રો, આ જગ્યા પર આવવું હોય તો હાવ દિવાળીમાં નહીં આવતા હોય, એટલું બધું પાણી નહીં રહ્યું તો હાવ ઓછું હોઈ ગયું છે. આવા હોય તો જરીક કેનો આવી જવાનું. આ ભાઈબંધની ફરમાઈશ હતી, આની ફરમાઈશ હતી, તો કેવું. તો મિત્રો, અમે નીકળી ગયા છે ચેલાવાડા બાબા દેવના દર્શન કરવા માટે. હાય હાય જય ચેલાવાડા બાબાદેવ નેક્સ્ટ ટ્રીપ.
મિત્રો, જઈએ ચેલાવાડા.
મિત્રો, અત્યારે પેટ્રોલ પુરાવા માટે ઉભા રહી ગયા છે અને પછી ડાયરેક્ટ આપણે બાબા દેવજીન દેવના દર્શન કરીએ. બસ આ ઘણું બધું આગળ ઉતાર લીધું છે, ડાયરેક્ટ દેવજીન પછી ભેગા હે. ટાંકી સુધી હાવ ફૂલ હોઈ ગયેલી છે. ભાઈબંધની ફરમાઈશ હતી, આની ફરમાઈશ હતી, તો કેવું ગાવું પડે ચેલાવાડા બાબા દેવ. હે ચેલાવાડા જાના તું કિસકી ખબર લેના, હિતેશ કી ખબર લેના તો ચેલાવાડા આના. હાય હાય, હિન્દી में થોડીક ભણાઈ છે. ચેલાવાડા જાના તું કિસકી ખબર લેના, યાદ આએ મેરા તો મેરી ખબર લેના. ફાઇનલી મિત્રો, પહોંચી ગયા છે ચેલાવાડા બાબા દેવે, તો બાબા દેવના દર્શન કરીએ. ચેલાવાડા આવો ને તો કંઈક નાસ્તો બાસ્તો કરવાની ઈચ્છા હોય જાય તો તમે નાસ્તો કરી શકો. અહીંયા ભાળો સમોસા, પૌવા બધું મળે છે. આપણે ભાઈબંધની દુકાન છે, તે નાસ્તો કરતું જવાનું પાછું આવે તે. કેવું, કમ્પ્લીટ ને? થોડ દિવાળી આવે છે એટલે દિવાળીની પબ્લિક બધી ખાસી બધી છે. એ પાછા હું ભાળો આજે ઘણું બધું દેવે અમુક આપણે લેટ આવ્યા છે. આજે 10:30 જેવો ટાઈમ થઈ ગયો છે, પબ્લિક ઘણી બધી છે. અને આ બાજુ કન્ટેન્ટ ક્રિએટર બધી છે, વિપુલ રાઠવા મોટા મદરા ફ્રોમ સાથી મિત્રો બધી ભેગા ગયેલા આજે દેવે દર્શન કરવા આવેલા હતા. તે તાકી દર્શન કરી લીધા, ઉપર ફરી આવ્યા. જય બાબા દેવ. ચાલો તે ભેગા. અત્યારે મિત્રો કામ ચાલુ છે બાબા દેવનું, તમે જોઈ શકો છો. ચલો જય બાબા દેવ, મળીએ. હા, એમ રસ જરીક લેવો પડે નહીં. બસ બસ બસ, વધારે નહીં. હિરોઈન હતી આવી છે. આ લોકોની સ્પીડ બધાની વધારે એટલે વહેલા વહેલા પાર ખાઈ નાખ્યું. મારતા જ ભવાની પત્તા.
વેલો ને વેલો ખાયલા. રેખાની યાદ મેં છે ને કમો થોડું થોડું ખાતલો, પણ એના બીજો બ્રેડ પકોડો લઈ આલો છે તો ખાયા આવ્યો.
બધાની વાટ જોઈ જોઈને થાકી ગયા. સાલો સાલો અહીં કઈ ગઈ ને આવતા ની બીજા, તો પછી ફાઇનલી જવા માટે નીકળી ગયા છે નાજોર માતા. તે બન્યા રહેજો, કંઈક વ્યૂ તમને ભાળવા મળે જોરદાર. મિત્રો, તલાવડી ગામ પહોંચ્યા અને તલાવડી ગામનો આ વડલો જોવો ખાલી, લાગે છે ને બાકી લોકેશન.
નંબર કે.
હાય હાય, એક નંબર.
ફાઇનલી મિત્રો પહોંચી ગયા છે નાજોર માતા ઢોલીમાળના જંગલમાં. ને બાઇક એમ તો જતી રહેશે, મોટી ગાડી ફોર વ્હીલ લઈને આવો તો ફોર વ્હીલ એકદમ જાય નહીં. ને અહીંથી ચાલતા ચાલતા સફર કરવાનો છે. બાઇક એમ તો થોડી બધી જશે. હવે અહીં નાળું અહીંયા ધોવાઈ ગયેલું એટલે રસ્તો પાછો જરીક ઉબડ ખાબડ જ છે બધે. ઉબડ ખાબડ ભાઈ હિતેશભાઈ અમારે હેવી ડ્રાઈવર જવાબ દેશે. અહીં ઉતરવાની એટલો પણ પાછી ઉતરી ગયેલા રાખ રાખતું હોય કીધું. અમુ સાલી નાખીએ થોડું કઈ કીધું. Stunt man, stunt man. ચલો મિત્રો, આગળ ગાડી જતી નહીં એટલે ગાડી અહીં પાર્ક કરી દીધી છે. અહીંથી લગભગ અડધો કિલોમીટર જેટલું ચાલવાનું છે ધપાડામાં. તો હાવ ચાલીએ સપડામાં ને ધપાડામાં. એમ તો એટલું બધું મોટું મંદિર નહીં, નાનું મંદિર છે નાજોર માતાનું. ને આ લોકેશન વધારે કોઈને ખબર નહીં, એમ તો આજુબાજુના ગામડાવાળાને ખબર છે, બાકી ઘણા ઓછા લોકોને ખબર છે. અને નેટવર્ક અહીંયા આવતું નહીં એટલે એક મેન એ શાંતિ, એમ નેટવર્ક આવવું જ નહીં જોઈએ આવી જગ્યા પર. ખરેખર આવે ને તો કંઈ નહીં, આપણે બસ આ કુદરતની સાથે વાતો કરવાની, બેસી રહેવાનું, એન્જોય. અમારા સાથી મિત્રો ભાળો ધપાડામાં ઘણા જોરમાં જોરમાં ચાલે છે, ઘણા જ જોરમાં. મિત્રો પાણીનો હોય અવાજ આવવા લાગ્યો છે, ખડખડ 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 વહે છે. અને હજુ અમુક થપાડામાં ચાલવા જ બાજી રહ્યા. અડધો કિલોમીટર જેટલું તો હું કીધું છે ચાલવાનું. એટલે અમારા સાથી મિત્રો ભાળો બાકી ચાલતા ચાલતા ઘણા જ જોરમાં જવા બાજી રહ્યા. વહેલા ને વહેલા જઈને ડૂબકી એક માર દે અહીં કહે છે. મેં કીધું બાર લા મને બધી હંગાત લગમ. અરે બોળ બોળ પડે. અમારા ભાઈ હોય યાર, લો લો ભળો કાકાને બોર્યો અમાર. ઉગા ઉગા.
હા, તો આવવું પડે ને.
આવું પડે ને કેવું કે ના. મિત્રો જો તમે પાણી ખળખળ ખળખળ વહે છે. આપણે જવાનું છે હજુ અગુ. વ્યૂ જુઓ મિત્રો તમે ખાલી, કોઈ પબ્લિક બી નહીં, એકદમ શાંત વાતાવરણ. અને આપણે નાજર માતાનું મંદિર હોય આવી ગયું છે. આ મંદિરે માતાના દર્શન કરી લઈએ. તમે જોઈ શકો મિત્રો આ રીતનું મંદિર છે કંઈક. હવે આપણે ઉપર જઈને માતાના દર્શન કરીએ. ચલો ત્યારે.
અંદર હવે બતાવી દેજો હો. જો મિત્રો, અંદરથી પાણી પડે છે ઓટોમેટિક. ને પેલા શું કહેવાય ને અહીંયા સામા સીડિયા ઘણા બધા પછી અંદર.
હોવેલા.
વાઘડા કે શું કે?
હવે.
જો લોકેશન એ ભારજીલા પૂર્યા લસણપટ્ટી ખાવાનું. સારું પડી જ જવાય છે નીચે.
મારો ફોન આવશે હવે?
હે?
ફોન આવશે હવે?
એટલે હો, આવી જાય, આવી જાય.
પાડો ને યાર ફોન ફોટો.
હા હા, લાવો ફોટો પાડ્યા લે. ભાઈ હિતેશ ને અમારે થમ્સઅપ મળી ગઈ અહીંયા કંઈક રસ્તામાં ને ઉછળે. જો જો ખાલી જો. ચાલો ભાઈ, ટ્રેકિંગ. પાણી ઓછું થઈ ગયું છે મિત્રો, તમે જોઈ શકો છો. બાકી પાણી તો અહીંયા ઘણું બધું હતું, પણ અમે થોડાક લેટ પડ્યા, સુકાઈ ગયું પાણી. ભાઈ લોકોએ કંઈક અલગ લોકેશન જોયું છે કે હવે લોકેશન પર જઈએ છે. પથ્થર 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 એવું ઘણું ધ્યાન રાખીને ચાલવું પડે અહીંયા, કારણ કે પથરા છે ને હેવાળ બધી જામી જઈને સારું ખરડીને જવાય અંદર રોય લાગે. કદમ કદમ મેં કીધું અહીંયા કશે લે ને મેં કીધું ઉપર. હજુ લાકડું હાકડું નાખી પણ કોલાજુ
લાગી પડ્યો છે.
આઠ ચિલ.
મજા આવે.
લે કેવો લાગે? કાં ઠાઈ ઠાઈ જાયલા તો બસ લા આનંદ હામી.
ભાઈ, મેં તો નાઈ નાઈને ભૂક્કા કાઢી નાખ્યો. હજુ મારા સાથી મિત્રો નાવ નાવ જ કરે, પણ એ લોકો હજુ કહો કરે છે ને ખાલી એ નહીં, રખડ રખડ જ કરેલા ભાળો તે. અને પાણી સુધી વારું જ જાય છે અહીંયા, પણ પથરા ઘણા છે એટલે છે ને ઘણું હાસવી હાસવીને ચાલવું પડે, નહીં તો સારું હરડી જવાય. એ વાળા બાજી જાય ને એના લીધે. મિત્રો, મેં તો ઘણું ભારી બધું નાહી લીધું ને હજુ ભાર સાથી મિત્ર તો હા કે બહિદરી એલા થોડીક વાર કે મજા આવે છે કે એને પછી પેલા અંડુરા જડી જશે, અંડુરો તોડવા જતલો નહીં હોય લા, અંડુરો નહીં હોય લો એવું કે કુલા છે કે આ તે કુલા આમ નહીં તોડતા, બગાડતા નહીં, કોઈકને ખાવા ખાવા લાગે તે. मैं और मेरी टीम ऐसी ऐसी जगह पे जाते हैं, तुम देख सकते हो ये चट्टानों वाला रास्ता, सुमसाम, कोई यहाँ नहीं है। प्रकृति की गोद में हम लोग आ गए हैं। और यहाँ लसड़ पट्टियाँ भी बहुत खा जाते हैं हम पत्थर में, बहुत संभल संभल के कदम रखना पड़ता है। મિત્રો, હવે ભેળ બનાવી રહ્યા છે. અમારા હિતેશભાઈ મમરા બમરા તોડે છે અને સેવ બેવ તોડે છે. પછી આ શું છે, ચવાણું બવાણું, પછી ભેળ જોરદાર બનાવે, ખાય. એક આટો તો નાઈ લીધું છે વારું, હજુ પાછા એક આટો ના આવે પાછા. મેં ડુંગળી કાપતો ને ત્યાં. મિત્રો, આ જગ્યા પર આવવું હોય તો દિવાળીમાં નહીં આવતા હોય, એટલું બધું પાણી નહીં રહ્યું છે, તો હવે ઓછું હોઈ ગયું છે. આવા હોય તો જરીક કેનો આવી જવાનું ને પાણી એકદમ ચોખ્ખું ને ડુંગરમાંથી જ નીકળે, એટલે એમ નાવાની હોય તો મજા આવી જાય. અને પબ્લિક સુધી કોઈ વધારે નહીં, માથાકૂટ નહીં. એ હાલું બધું તમે લઈને આવો તે કચરો મહેરબાની કરીને કરવાનો નહીં. કુદરતી જગ્યા પર આપણે કચરો નહીં કરવાનો. એ પાછા પડીકા હું હમણાં બેગમાં ઘાલ લેતા જશે. અને આપણે પાયડા જોઈ લાવવા પડે, ખાખરના પાયડા અમે ખાવા માટે કંઈક ખાખરના પાયડા જોઈએ ને. તો ચાલ સકુ હાલ દમ. અમારે હિતેશભાઈ ડુંગળી વાડે છે. હા, ડુંગળી, લીંબુ ને ટામેટા બધું ઘરથી લઈ આવેલા હોયલા પોરિયા, વારું સમજદાર હોયલા હે. જો મિત્રો, આ ભેલ પણ રેડી થઈ ગઈ છે અને પૂમડું બધી બની ગયું છે. આનંદ મસ્ત બનાવેલી પૂમડું અને ભેલ હતી. પેલા મોટામાં લઈ લે, મોટું પાણી અહીંયા કશું નહીં, સાફ કરી દેવું તો ધોઈ લાવો, પણ ધોઈ લાવો તો ઢીલા હોઈ જાય. ભાઈ, મારું પૂમડું મસ્ત રેડી હોઈ ગયું છે. હાય હાય, આનંદ ભાવ. ये कांतारा मूवी देख के आया था ये लड़का। ફાઇનલી હવે નાસ્તો બી કરી લીધો, ભેલ બેલ ખાઈ લીધું અને હવે ચાલી પડ્યા છે. હવે આગળ જોઈએ, કંઈક નાવા જેવું, પાછા ડૂબકી મારવા જેવું છે તે ડૂબકી લગાવે ને ભાળી આગળ જઈને. આવો સપોડા ઘણા બધા છે એટલે હાસવી હાસવીને ચાલુ પડે ને. એક તો હું સંપલિયા આપણે કેડે કાઢલા છે લા? અગા કાઢલા છે કે ભૂલી જ ગયેલા. અમુક સંપલિયા કાઢીને સીટ અગા જતા રહેલા, એટલે હવે ચાલવામાં થોડુંક ધ્યાન રાખવું પડે. સપોડા વધારે છે અને સાથી મિત્રો આગળ જાય જ છે વહેલા વહેલા.
કોઈ પબ્લિક ની, કોઈ અવાજ નહીં, કુદરતી વાતાવરણ, અમે ને પ્રકૃતિ. આનંદભાઈ, ચપ્પલ મળ્યા? સારું સારું. फिसलन भरी जगह में कदम संभल संभल कर रखना पड़ता है और यहाँ थोड़ी भी गलती हुई तो हम गिर सकते हैं। ફાઇનલી મિત્રો, હવે અમે ઘરે જવા માટે રેડી થઈ ગયા છે અને ઘણું નાયા, નાઈન નાઈન પર ભૂકા કાઢ નાખ્યા ને હાવ પાછા અડધું કિલોમીટર જેટલું ચાલુ પડે. બાઇક મૂકીને આવેલા છે તેને. કંઈક આ રીતનું બધો રસ્તો ખબડ ખાબડ્યો. અહીંયા એડો જરીક ધોધ પડે છે, બાકી તે ઉપર એડો બધું ધોધ હેલું નહીં પડતું. હરડી હરડી જાય, અડધી ધીરે ધીરે ઉતરજે ત્યાં. બોલા હજુ કોકઈ પહાડો વાળી ખીચડી હોતી બને છે. ઈપા બીજા કુકર ને હેલું બધું લઈને આવી રહ્યા છે. હે મિત્રો, નાવા તો ઘણું બધું લાગી ગયું, પણ હા ચાલવા જરીક કાઠું પડે છે અને ટેકરો વારો ચડવાનો છે, ધપાડો સપોડા, એટલે આરો જરીક કાઠું લાગે, પણ આવી જગ્યા પર મજા લેવા હોય તો આવું જ કરવું પડે, એમ ચાલુ જ પડે દરેક, ત્યાં જ મજા આવે. અહીં લાગે કે આપણે સાલિયાન ફરિયાન હે લાગે, બાકી બધું બેઠું બેઠું હોય તો નહીં રાગ આવે ને. કેટલુંક લાવજો આનંદ? થાકી ગયો ને? સારું હોય દિવસ એલા થાકી જવાય છે. આઠ એમ તો જરીકે નરું સડવાનું હોય લાગે, પણ પર થાકી થાકી જવાય છે ને. પફાવ લાગ્યો કે નહીં? ભારી
લાગે છે.
નાવા મજા આવી, પણ હવે તોપ લાગે છે. પણ આજે હેવી હેવી. આઠ હિતેશભાઈ રેડી.